Audio Jungle.
Hey friends, welcome to our channel. મારું નામ છે Manya અને આમનું નામ છે
Monika.
હા, તો આજે અમે જવાના છે ડીમાર્ટમાં અને દીદીનું લકીલી પાર્સલ આજે આવી ગયું છે. એ પાર્સલ ખોલે છે અને તમને બતાવે છે કે શું છે પાર્સલમાં. તો ચલો.
ખુલ જાઓ સિમ સિમ.
અમારી મહેંદી દેખો તમે. પહેલાં મેં પેનથી કરી દીધું છે ને પછી મહેંદી મૂકી છે.
હાડી નાખવાનું
આ કલર મેં પસંદ કરાવ્યો તો કેટલો મસ્ત છે. ડિઝાઇન કલર મેં પસંદ કરાવી હતી.
અને આના ઉપર મારો એમ લખેલો છે, કેમ કે મારું છે ને એટલે.
હા, આ બધું મેં પસંદ કરાવ્યું તો આ વાળો ડ્રેસ દીદીને. અને તમને મારી પસંદ ગમે છે કે નહીં કહેજો મને કમેન્ટમાં. આનો કલર જુઓ, મેં પસંદ કરાવ્યો તો.
વાવ,
ઓ, મારી પસંદ તો સારી જ હશે.
આ એનો દુપટ્ટો છે
વાવ ગાઈસ, એટલો મસ્ત છે.
અને આ છે એનો ટોપ.
ફૂલ જોઈએ કેવું છે. વાવ, કેટલું મસ્ત છે.
વાવ, તો હું આ તમને પહેરીનો ફાઇનલ લુક બતાવું. તો ફ્રેન્ડ્સ જુઓ, આ એનો છે ફાઇનલ લુક. તો કેવો લાગ્યો આ ડ્રેસ એ કમેન્ટ કરીને કહેજો. હવે હું કપડાં ચેન્જ કરી. જો ફ્રેન્ડ્સ, Manya ડીમાર્ટમાં આ કામ કરવા આવે છે. એના જો શોપિંગ વોપિંગ સાઈડમાં મૂકીને એના આ કામ ચાલુ કરી દીધું છે.
નહીં, આ જો.
અને માન્યાની શોપિંગ તમને બતાવું. જુઓ, બિસ્કિટ લીધું છે, ખજૂર લીધી છે, બધું નકરું માન્યાનું જ છે.
આ ખજૂર મારું નહીં, અને આ દીદીનું છે, આ દીદીનું છે. હા, આ બધું દીદીનું છે
ના, બધી વસ્તુ માન્યાની જ છે.
અને આ પણ દીદીનું છે.
બાય બાય, પછી બતાવીશ.
જો
જુઓ, Manya અત્યારે એની મમ્મીને પૂછપૂછ કરે છે.
ગાઈસ, અત્યારે તમને તમે જ કોમેન્ટ કરીને કહો, હેરી પોટર વાળી કિન્ડર જોય ફેમસ નહીં, મારે લેવી છે.
હેરી પોટર હેરી પોટર કરે છે, હવે ખબર નહીં કયું હેરી પોટર છે આ. જુઓ.
ગાઈસને ખબર હશે, વાયરલ છે હેરી પોટર. બંધ કરો, મારે લેવું છે.
ના ના, તું બોલ ને, હું લાઈવ તારો વીડિયો બનાય.
હા, જે કરવું એ કરું, હું તો હેરી પોટર લેવાની.
આજે હેરી પોટર લઈને જ.
તો શું કે
જો આ વાળી લઉં એક હેરી પોટર વાળું, સોરી, હેરી પોટર એક લઉં યા એક આ લઉં?
બંને હેરી પોટર? આ શું છે?
ના, આ હેરી પોટર છે.
ફેરીસ વન્ડર્સ ટોયસ. તો આપણે ગર્લ છે ને, તો આપણે ફેરીવાળું લેવાનું, હેરી પોટર બધા બોયઝ યુઝ કરે.
હેરી પોટરમાં એક ખાસ વસ્તુ કહું, જે ચાર્જર છે ને, એ ચાર્જરમાં અહીંયા લગાવાય, જો ગલ બી આવે.
અચ્છા, તો આપણે જો કેટલા વાળું છે આ?
એ જે 45નું એક આવે એ જ.
તો જોઈ લઈએ. તમને ફાઇનલ હવે કહું હું કે આ હેરી પોટર લીધું કે ના લીધું.
જ લઉં છું. ફ્રેન્ડ્સ, મેં ફાઇનલી હેરી પોટર લઈ લીધું.
કોને અપાયું?
મમ્મીએ.
મમ્મી અપાયું? તાર મમ્મી ના પાડે છે.
અચ્છા, સારી દીદી અપાયું, દીદીએ મનાવી દીધી મમ્મી.
અચ્છા,
જો ગાઈસ, હેરી પોટર.
એનું હેરી પોટર લઈ લીધું છે. હવે હું તમને ખોલીને પછી ઘરે જઈને બતાવીશ.
હવે ગાઈસ તમને નહીં, ગાઈસ, તમને હવે કાં વાત કહું, હવે આજે હેરી પોટરમાં લીધું છે ને એ હું શોર્ટ્સમાં મૂકીશ, તમે મારો શોર્ટ્સ જોજો. ઓકે, યે ફાઇનલી ગાઈસ, હું તમને બતાવી દઉં કે
બહેકી ગઈ છે છોકરી, હેરી પોટર લીધું છે એની
તો આ જો તમને બધી બહુ બધી વસ્તુ બતાવું. અમે જુઓ, આ બધી વસ્તુ લીધી છે. તમને મળું બીજી કોઈ વસ્તુ લઈએ ત્યારે મળું તમને.
તો ફ્રેન્ડ્સ, તમને બતાવો કેટલી ફૂલ થઈ ગઈ છે, ઓવરલોડેડ. ને મેં કેટલી બધી વસ્તુ લઈ લીધી છે. નાજો ડાન્સ કરે છે, એને હેરી પોટર લઈ લીધું છે ને એટલે ડાન્સ કરે છે. Manya, તને કેવું લાગે છે હેરી પોટર લઈને? બોલ. ગાંડી ગાંડી થઈ ગઈ છે.
પાગલ થઈ ગઈ. આ જો.
હવે આ ગાંડી થઈ ગઈ છે, એને થોડુંક બરાબર સાજી કરીને પછી તમને બતાવો.
જો ગાઈસ, મારે બતાવો હેરી પોટર. તમારી આમાંથી કયા કેરેક્ટર ફેવરેટ છે?
કમેન્ટ કરીને કહેજો.
મારા હેરી પોટર નથી, મને આ ગમે છે અને આ પણ ગમે છે, પણ વધારે આ બહુ ગમે છે.
આની બકબક બહુ થઈ ગઈ છે, તો તમને પછી બતાવું હું.
હે ફ્રેન્ડ્સ, તો મેં બીજા શૂઝ લીધા છે મારા માટે અને આવા મને કલર, આ વાળો કલર બહુ ગમ્યો, બહુ મસ્ત છે. સો ફ્રેન્ડ્સ, હવે થાય છે બિલિંગ. જો
અને હું મહેનત કરું
મારું હેરી પોટર, યે યે.
એ હું કેન્સલ જ કરાવું છું. જો
ના ગાઈસ, જો આ કિચન જોવો તમે, 35 રૂપીઝનું છે સેન્ટા ક્લોઝ.
અને આ શું લીધું છે તે?
આ નહીં લો.
હા, તાર હેરી પોટર નહીં મળે.
ઓકે, સો ગાઈસ, હવે બિલિંગ થઈ ગયા, ભાઈ બહાર જઈને અમે મળીએ. Bye bye.
તો ફ્રેન્ડ્સ, હવે અત્યારે અમે ઘરે પહોંચી ગયા છે.
અને ગાઈસ, મારાથી વેટ ના થયો તો મેં તોડી કાઢ્યું અને એમાંથી શું નીકળ્યું તમને બતાવું. ફર્સ્ટ છે ટ્રેન
નક્કામી.
અને સેકન્ડ છે, કોણ હશે ગેસ કરો?
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
બોલ ફટાફટ.
આ મારી બાર્બી.
આને હું ચાર્જિંગમાં લગાવું છું.
એ મને પણ ગમતી હતી, પણ એને મને ના આપી.
દીદી માટે હું તમને બતાવું શું છે.
મને નહીં ગમતું એ.
પણ દીદી, આનાથી એક વસ્તુ બને છે, જો કેટલું મસ્ત.
એ સારું લાગે છે, બટ એ જે એનું સ્કાર્ફ આમ બહાર સ્પ્લેન્ડ કરેલું છે ને, એ નહીં ગમતું મને.
બાય, અમારો
અમારો આજનો આ વ્લોગ કેવો લાગ્યો એ તમે કમેન્ટ કરીને કહેજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching. Bye bye. Bye કર દે Manya.
બાય.